સુરતમાં એક જ રાતમાં આઠ ગણેશ પંડાલમાં ચોરી. ચાંદીની મૂર્તિ, તાંબાના દીવા સહિતની વસ્તુઓ ઉઠાવી ગયા. એક પંડાલમાં મૂર્તિને ખંડિત કરાતા ભક્તોમાં રોષ. ચોરી કરવા આવેલા તસ્કરોએ મૂર્તિને ખંડિત કરી ધારાસભ્યો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડ્યા. રાત્રિના બે વાગ્યા બાદ ચોરીને અંજામ આપ્યો. લોકોએ ખંડિત થયેલી મૂર્તિની જગ્યાએ નવી મૂર્તિ સ્થાપના કરી. બંને ચોરને પોલીસે ગણતરીના કલાકોમાં દબોચ્યા. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.